હેલો ફ્રેન્ડ્સ, ટકાટક મીડિયામાં આપ સૌનું સ્વાગત છે. ફરીથી વરસાદના નવા અપડેટ સાથે આપની સામે સમક્ષ અમે પહોંચી આવ્યા છીએ ત્યારે જામનગરના સસોઈ ડેમ ખાતે. ગઈકાલે જામનગરનો રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો ને ત્યારબાદ જે સસોઈની જે લોકોને ખૂબ જ આતુરતા હતી કે સસોઈ ક્યારે ઓવરફ્લો થશે, તો હાલ તેની સપાટીથી ઓવરફ્લો થઈ ચૂક્યો છે. જે ઉપરવાસમાં સતત જે વરસાદ બે દિવસથી વરસી રહ્યો છે તેના કારણે જે ત્યારે હાલ સસોઈ ડેમ છે તેની સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે અને અત્યારે ત્યાં ડેમ છે એ જામનગરના જે આજુબાજુના જે છવ્વીસ જેટલા ગામો છે તેને સિંચાઈનું પાણી જે છે તે પૂરું પાડે છે. રણજીત સાગર ડેમ એવો છે કે જે જામનગર શહેરને પીવાનું પાણી પૂરું પાડે છે. એટલે કે જામનગર શહેર અને જિલ્લા માટે જે આ બંને ડેમ જે છે તે ખૂબ જ મહત્વના માનવામાં આવતા હોય છે. કહેવાય છે કે જામનગરમાં આ બંને ડેમ ઓવરફ્લો થઈ જાય એટલે કે સારો વરસાદ થયો હોય તે માનવામાં આવે છે. ત્યારે અત્યારે હાલ જે આ બંને ડેમ જે છે તે તેની સપાટીથી ઓવરફ્લો થઈ ચૂક્યા છે. હવે વરસાદની જે રાહ જે લોકો જોવે છે, હજુ પણ જે વાતાવરણ જે અત્યારે હાલ જે ખૂબ જ જે કાળા ડિબાંગ આકાશ જે છે તે અત્યારે દેખાય, જ્યારે વરસાદ જે છે તે હવે હજુ પણ વધુ વરસશે તો જે પાણી જે છે તે વધુ ઓવરફ્લો થવાની, ડેમ વધુ ઓવરફ્લો થવાની શક્યતા છે અને જે વધુ વરસાદ થાય તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ જે છે તે ભરાઈ શકે છે. એટલે તંત્ર દ્વારા જે તમામ લોકો છે તેમને સૂચનાઓ પણ જે છે તે આપી દેવામાં આવે છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે, કારણ કે રણજીત સાગર ડેમ ઓવરફ્લો થાય, રંગમતી નાગમતી ઓવરફ્લો થાય એટલે જામનગરના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાતું હોય છે. એટલે કે તેમને પણ નદીના પટમાં અવરજવર ન કરવી તેમજ ત્યાંથી સલામત સ્થળે ખસી જવા માટે જે લોકોને અત્યારે તંત્ર દ્વારા અત્યારે હાલ સોશિયલ મીડિયાના માધ્યમથી અને અનેક વિવિધ માધ્યમોથી જે છે તે તેમને અત્યારે વાકેફ કરવામાં આવી રહ્યા છે. પરંતુ અત્યારે હાલ જે દ્રશ્યો જે ખૂબ જ આહલાદક નજારો જે અત્યારે પ્રકૃતિ જે છે તે સોળે કળાએ ખીલી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળે છે. તમામ જે અત્યારે હરિયાળી જે છે તે ચારે તરફ જે છે તે છવાઈ ગઈ છે અને અત્યારે ડેમ પર જે અત્યારે ઓવરફ્લો થવાના કારણે જે ખૂબ જ સારો નજારો છે તે નજારો માણવા માટે પણ જે ઘણા લોકો જે છે તે હમણાં અહીંયા પહોંચ્યા હતા. એટલે કે જામનગરમાં જે આ બંને ડેમ જે છે તે ઓવરફ્લો થયા છે તેની અત્યારે હાલ તે લોકો જે છે તે અત્યારે ખુશી મનાવી રહ્યા છે. હજુ પણ જે વરસાદ જે છે તે વરસાદી જોર યથાવત છે, મેઘાવી માહોલ જે એવો ને એવો છે, એટલે હજુ પણ વધુ ને વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ અત્યારે હાલ વર્તાઈ રહી છે.
છેલ્લા બે દિવસથી જામનગર જિલ્લામાં પડી રહેલા સતત બે મોટા ધારાસભ્યને કારણે જામનગર હેલો ફ્રેન્ડ્સ, ટકાટક મીડિયામાં આપની સાથે હું છું અર્જુન. ફરી એક નવા વરસાદના અપડેટ અને નવા સમાચાર સાથે આપની સાથે આવ્યા છીએ. જોકે આમ તો મારે જામનગરના જે લોકો હશે એમને કહેવાની કંઈ જરૂર નથી, કારણ કે જે મારી પાછળ જે આ દ્રશ્ય જોઈને, જે આ સીન જોઈને જ લોકો સમજી જશે કે આ ક્યાંનો જે આ સીન જે છે તે અત્યારે દેખાઈ રહ્યો છે, આ ડેમ ક્યાંનો છે. જે આ તમારા મનમાં જે છે કે જે રણજીત સાગર ડેમ ત્યાં ત્યાંનો જ નજારો છે. અત્યારે રણજીત સાગર ડેમ ખાતે જે આ અમે પહોંચી આવ્યા છીએ કે જે રણજીત સાગર ડેમ અત્યારે હાલ તેની સપાટીથી જે છે તે ઓવરફ્લો જે છે તે થઈ રહ્યો છે. બે દિવસથી જે સતત એમ થતું હતું કે રણજીત સાગર ક્યારે ઓવરફ્લો થશે, ક્યારે થશે, ત્યારે ગઈકાલે સાંજે જે રવિવારે જે રણજીત સાગર ડેમ જે છે તે ઓવરફ્લો થયો છે અને રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતાની સાથે જ જે તમામ લોકોમાં જે ત્યારે એક નવો ઉત્સાહ છે, એક માહોલ જે ત્યારે અહીંયા પર જોવા મળે છે કે જે ત્યારે સતત જે કહી શકાય કે જે સોળે પ્રકૃતિ જે છે તે ત્યારે સોળે કળાએ જે રીતના ખીલી હોય તે રીતના દ્રશ્યો અહીંયા જોવા મળે છે. રણજીત સાગર ડેમના દ્રશ્યો અત્યારે અહીંયા પર જે ખૂબ જ જે સારા જે છે તે દેખાઈ રહ્યા છે. ત્યારે અત્યારે હાલ જે આ તમામ જે દ્રશ્યો જોવા માટે ઘણા બધા લોકો પણ આવતા હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તે માટે જે ડેમ સાઇટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે કે હાલ જે આ ડેમ છે તે જામનગર શહેર માટે જે એક વર્ષ માટે જે પીવાનું પાણીની જે સમસ્યા જે છે તે કોઈ પણ પ્રકારની નહીં સર્જાય તે પ્રકારની જે અત્યારે હાલ પરિસ્થિતિ જે છે તે જોવા મળે છે. જામનગરના સસોઈ અને રણજીત સાગર જે બંને ડેમ જે છે તે ઓવરફ્લો થઈ ગયા છે, એટલે કે ખેડૂતો માટે અને જામનગરવાસીઓ માટે જે આ ખૂબ જ સારા મહત્ત્વના સમાચાર જે છે તે જોવા મળે છે. હજુ પણ વરસાદી માહોલ યથાવત છે અને વરસાદી માહોલમાં જે રીતના જે હજુ પણ વધુને વધુ વરસાદ પડે તે રીતની શક્યતાઓ વર્તાઈ રહી છે. આવનારા દિવસોમાં જે નીચાણવાળા વિસ્તારોને પણ જે છે તે સાવચેત કરવામાં આવ્યા છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોને પણ સુરક્ષિત જગ્યાએ ખસેડી દેવા માટે અત્યારે હાલ સૂચના આપી દેવામાં આવી છે. નમસ્કાર.